હા.
ઓલું લઈએ એનો પસારનો નીકળે ને.
છેલ્લો ઘાણ છે એનો ઉડાડ નાખ્યો. આ સબસ્ક્રાઈબર છે હો મારા. એવું છે કે
હાલો, આપણે ભાવબેન ને મૂકવા જાય.
લ્યો.
બસે.
ભાવ કાકી કે મને.
હા.
ફેમિલી, આ બધા બાસકા મુકાવા આવ્યા છે જો. બસ હા. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો? હવે બેન જો હજી જાગીને આવ્યા બાર. બેન, હજી નીંદર આવે? દેશમાં બહુ નીંદર આવે. અત્યારે છે ને 9:30 થવા આવી ગયા છે. આમ જો, હું કચરા પોતા કરું, કપડાં ધોવે અને બા વાસણ. તડકો આવી ગયો છે અહીંયા. 9 વાગે ને ત્યાં તડકો આવી ગયો. દાદાએ પાણી સડી દીધું ફળિયામાં. હાલો હાલો. બાએ છે ને જીનું સવારમાં ઢોકળા બનાવ્યા છે, ખાવાનું છે? સવારમાં ઢોકળા બનાવી નાખ્યા. આ સા ભાખરી જીનું ભાખરી ખાવી બોલો. આ છે ને સા ભાખરી નહોતું કર્યું, ઢોકળા બનાવ્યા હતા. એ ગરવું ખોલો, એને ભાખરી જ ખાવી. ખોલ તો જોઈએ, એમાં છે ભાખરી? ન ખુલ્યું? જીનુંથી ગરવું ન ખુલે બોલો. શું કરવું? બીજાની ચાલ. હા, હાલ જો ભાખરી આપે પાડોશી ત્યાંથી ભાખરી. ઊભી રે, હું લેતી આવું, ભાખરી લેતી આવું. કર લે.
કર લે તું.
ભાખરી અમે કરી નથી. પાડોશી ત્યાંથી ભાખરી લઈ આવે. ધોકા મારે.
ધોકા વાળી કરવાની છે હવે, જે આડો આવે ને ધોકા.
જે આડો.
શું હોય?
આ તડકો આવી ગયો.
આ ધોઈ નાખ્યા વેલા હતું.
જો આટલા ધોઈ નાખ્યા ને આઈના નાઈના હૂચવી દીધા.
હા, હવે આ બે રહ્યા નાયા હોય ને અમે.
તે છેલ્લા વધે એટલા કપડા કા. હાલો ભાખરી હું તો
કરવામાં છે.
આયા ભાખરી તો મળી રહી. કેવું સારું કા, કેવું સારું, ભાખરી તો મળી રહી.
અહીંયા બધું મળી રહે.
થોડીક જ તે અમારે જીનુને ખાવી હોય ને.
તળેલી રોટલી છે.
હા, તળેલી જ બહુ ભાવશે જીનુને.
આમ પાછા તમે કરો એમ ન તળીએ.
અલગ કટકા કરીને તળે.
ભજીયા કરીએ તળીએ.
ભજીયા.
ભજીયાને તેલમાં તળીએ અમે.
તળીએ કેમ તેલમાં એમ તળીએ.
આ ભજીયાના તેલમાં રોટલી તળે એમ.
હા, અમે એમ તળીએ, તમે તળો એમ ન તળીએ.
આ તળેલી રોટલી છે. હાલો હાલો. આ બધું શું પીડ્યું અહીંયા?
હા.
આ ખજાનો.
એ પૈસા પાકીટ ધોયું ને મારું.
બોલો, પાકીટી ધોવે.
પાકીટ ધોયું એટલે હા, બધું નાખી.
હાલો, નવરા થઈ જાવ પછી કાંઈક કરીએ. સુરત આવવાનું છે?
હા.
આવવાનું છે?
હા.
સુરત આવવાનું છે?
પરીક્ષા હાલે.
સુરત આવશે પણ પરીક્ષા હાલે છે.
હા, પરીક્ષા હાલે પછી આવી.
શું પછી આવશે.
પરીક્ષા પૂરી થાય ને પછી.
હૃદય, તારા આવવાનું છે?
હા.
હૃદય આપું. હાલો, ઓલા ઘરે જવાનું છે, જમવાનું ન્યા છે. અમારે ખાવાનું ન્યા છે, ઓલા ઘરે ન્યા જવાનું છે એમ કીધું છે. તો
ક્યાં ખાવા જવાનું?
સાગુભાઈ ઘેરે.
શું બનાવે છે?
ગોટા એમ કેતો હતો સોહમ, પછી ખબર નહીં.
ગોટા મળે છે ખોટા, જોજો પૈસું.
કેમ?
લે, ખોટા મળે, ગોટા ખાવા સૌ હોય.
સોરી, હાલ કંઈક નવી સિસ્ટમ. ફેમિલી, અહીંયા તો હાસુ ને ગોટા બને. જો ઓલા વસંત મામી ને હું કહેતી હતી કા બેન, આ ઘર આ બેનનું છે કા? ગોટા બનાવ્યા જાગુબેન ઘેરે ગોટા બનાવ્યા. જીનું જો ગોટા ખાવાનું ચાલુ કરી દીધું. ભાવે તને? ભાવે છે?
તો જેને ગોટા ખાવા હોય ગોટા ખાવા આવજો.
લે બેટી, નાનું.
હા.
હા, આજ ભાવ સુરત જાય છે એટલે ગોટા બનાવેલા છે.
હા, સુરત જાય છે ને એટલે કા? સોમતાર કઈ કેવું છે?
હા.
હાલો ગોટા મોટા ખાવા.
શું કેવું છે?
હા, ગોટા ખાવા હાલો અને છાશ પીવા આવો, રોટલી આવું ખાવા આવો.
હા, એવું ખાવા.
પાઉં છે પાઉં.
સેવ બનાવી છે, સેવ તો બતાવી ઓલી બ્રેડ.
આ જો સેવનું બટકું હો.
હા, બ્રેડ સેવ કરી જો કા.
હા, બાબુ કાકીને વહી જવાના છે ને એટલે.
એટલે કર્યા કા? એટલે સોહમે મને ગોટા ખવડાવ્યા છે.
હા.
આ બધા જો કેવા બાંધે છે, ખાઈને આવીને તરત આમ જો. મારે કબાટ રિપેર કરવા નતો ને તો હું ઈ કામ કરું, ખાલી કર્યો આખો, બધી વસ્તુ કાઢીને મૂકી છે. આ હેઠે ખાનું ખાલી કરું. અહીંયા છે ને વચમાં ગેપ પડે છે ને, આ બે હરખા મૂકવાના છે, તો ખાલી કરવાનું કીધું હતું ને, તો આ તો જોઈએ કેવો તડકો છે બહાર કા રોજની, ગજબનો તડકો છે. અમે બે છે ને કબાટ ખાલી કર્યો, પછી આવ્યા બહાર. 3 વાગી ગયા છે કા? 3 વાગી ગયા. મેં કીધું હાલ તો આપણે બહાર આટો મારી. ચપ્પલ પહેર્યા વગરને આવ્યા પાછા બે. ખોલ લે બાવણું ખોલ. પાડોશીને ઘેરે આવ્યા. અમે તો ન હોતા, પાડોશીને નથી હોવા દેતા, એવું છે. બંધ છે અંદરથી. કેવો જોરદાર પવન આવે છે કા?
ખડકી નકર મારશું ને કંઈક તો તૂટી જાય ખડકી. તમે ખોલવા કેમ આવ્યો નહીં? શું કામ ખોલવા આવ્યો નહીં? વસંત મામી શું કરે? હુઈ ગયા? હા, આ તો હું હશે. પંખો કેમ એટલો જ ફરે છે?
સાકરની દા આવી છે. આ તૈણે ગોળી રમે જો, આ તૈણે.
એ નો આવ્યો, મારી તો આવી ને.
ભાવ કાકી છે, રમે જ છે જો. ઓ ભાવ કાકી લગ દડી જો, આઈ કોઈ આવી.
આ એક મેં કાઢી જો.
હા, આ ભાવ કાકી એક લગી કાઢી.
એક
નીકળી નીકળી.
જોજો. હા, એક જ તે, એક જ.
ગવાન દા આવી છે.
સાગરને ઉડાડી દીધો.
હા.
મારી ક્યાં વહી ગઈ? રોશની દા આવી હોય. સાગરને ફાવે ને રમતા. પેકિંગ ચાલુ છે, પેકિંગ. દેહમાં હું હશે ને સુરત લઈ જવાનું છે બધું. અને આ બેન જો, અમે કબાટ સાફ કર્યો ને ત્યાં ઢીંગલી નીકળે ને તે બેન રમવા મળ્યા. પ્રધાન કાજીનું પ્રધાનથી રમશો બતાવી તો. આ ઘઉં લઈ જવાના જો, આટલા બાસકા, ચાર બાસકા રેડી કર્યા છે. હાલો બધા શેવડો ખાવા. બાની ભલે પેકિંગ કરે બધી. કા રોશની? હું રોશની બી
ખાવાનું કઈ કામ નહીં કરવાનું.
શેવડો ખાઈ છે.
અને ફોન કર.
પવન આવે જોરદાર જો. અને ઘઉં વાવલે છે. આ છેલ્લો ઘાણ છે, દેશી ઘઉં. પેલું શું કહેવાય ઓલું?
ખળું ખળું.
હા.
ખળું લઈએ, એનો પસાર નો નીકળે ને.
છેલ્લો ઘાણ છે એનું ઉડાડ નાખ્યો.
પવન હતો ને ત્યાં સારું સારું.
એ બધા પેકિંગ કરે, હું અહીંયા આવી આટો મારો. ઓલાને ગુલ્ફી લેવા મોકલ્યા બધાને.
કિશનભાઈ ત્યાં સાગરે જા ગુલ્ફી લઈએ. એનું તો હમ બે ગયા.
જો આવ્યા ને જો ક્વોલિટી લેવા ગયા હતા બે. મારા હાટ લાયા? લાયા, લાટ લાયા.
આઠ.
આઠ લાયા?
લાટ નહીં, આઠ લાયા.
સાર લાયા કે આઠ લાયા?
આઠ.
ચલો ફેમિલી, હાલો જો પેકિંગ થઈ ગયું છે બધું હવે રેડી. અને જીનોને મળવા એના નાના નાના સબસ્ક્રાઈબર આવ્યા જો આ બધા. કા તમે અમારો વિડીયો જોવો છો? હે, અમારો વિડીયો જોવો છો તમે બધા?
અમે તમારો વિડીયો જોઈને બોલો.
કંઈક બોલો, જોરથી બોલો.
હા.
હા, જીનું.
વાઘેલાનો વિડીયો જોઈ છે એમ બોલો.
અમે ભાવ વાઘેલાના વિડીયો જોઈ.
જો આ બધા.
બહુ શોખ હતો, હું તો તમને બધું ન્યા લઈ
અને ભાઈ જો ખાવાનું બનાવે છે. 7:30, 7:30ની બસ છે.
હવે જો ફોટા પાડવાના છે અમારે. હવે અમારે બેને ફોટા પાડવાના છે. આ સબસ્ક્રાઈબર છે હો મારા. તું મારા સબસ્ક્રાઈબર છો ને? હે, મારા સબસ્ક્રાઈબર છો તું? હા, નહીં પાડે. વિડીયો ચાલુ છે કે નહીં, એટલે હવે આ નહીં પાડે. ના પાડી, ના પાડે. વિડીયો ચાલુ હોય ને ત્યાં સુધી નહીં કે. હાલો, ખાવામાં આવ્યો છે ને બાઈ મઠ્ઠો મંગાવ્યો છે, સૂકી ભાજી, પૂરી અને બધા ખાવી છે કા?
હાલો મઠો ખાવા.
આવી જાઓ, મજા આવે છે કા મઠ દીધી?
હાલો.
બહુ ઠંડો છે કા? ખાઈ લેવી હાલો પછી. હાલો, મારે ને જીનું જવાનું છે સુરત. કાજીનું આ બધા જો આવે છે મૂકવા. હે, ઓલાને કોઈ કે માર્યું બિચારાને. હવે ઘઉં લઈ જવાના હતા ને. હાલો જીનું, રેડી? હાલો, હવે બસમાં ચડીને મળવી. ત્યાં સુધી વિડીયો શૂટ નહીં કરું. આ બધા છે હવે સીધા પાદર, સીધા બસમાં બેસી જાય, પછી હવે મળવી. આ કાંઠે છે હવે.
એટલે ખબર પડી જાય ને.
કરે હું કેવું છે કે?
હાલો, આપણે ભાઉબેન ને મૂકવા જઈએ.
લ્યો.
બસે.
ભાવ કાકી કે મને?
હા, ભાઉ કાકી મૂકવા જઈએ આપણે બસે.
મને મૂકવા આવે છે રોશની, પણ આને હારો હાર આપણે બસમાં ખેંચી લેવાની છે, હારે લઈ જવાની છે.
અમે ખૂટીઓ ધોયા છે.
વો પૈસા આપ્યા એમ ન કહેવાય વિડીયોમાં. ભાવ કાકી.
ભાઉ કાકી 200 રૂપિયા આપ્યા અમને.
ફેમિલી, આ બધા બાસકા મુકાવા આવ્યા છે જો. બસ હા.
હા, અને મુકતા તો લઈ મુકતા લઈ લે.
ફેમિલી જો, હોટલ તો ઉતરા નતા, સીધા સુરત પહોંચી ગયા. આ લોકો લેવા આવ્યા છે, હવે જવાનું છે ઘેરે. ફેમિલી, રાત છે ને ઘઉં ને બાસકા ને મૂકવા ગયા ને અમારે એક ફેરો મારવાનો છે પછી કાંઈનું ઘઉંના બાસકા હતા કે નહીં, એ ફેરો મારવા ગયા. હજી અંધારું છે ને ત્યાં 5 વાગે પોગાડી દીધા હો અમે આમ જો. પણ આ ઘઉં છે ને અમારે એક બાસકું તો તૂટી ગયું જો, બસમાં તૂટી ગયું બોલો. આમ ખેંચ્યું ને. ફેમિલી જોવો અગાશીની ધૂળ. ઘરે પહોંચીને છે ને આવું કામ પકડ્યું મેં તો. રાજને જીનું તો હોઈ ગયા છે અને મારે મેં બધું સાફ કર્યું, અડધે પહોંચ્યું છે. મેં કીધું પેલા ઊંઘ તો નહીં આવે એમ, બધું પડ્યું હોય ને કામ એટલે નીંદર તો નહીં આવે. વહેલા પહોંચ્યા એટલે મેં કીધું કાંઈ નહીં, હાલો કામ કરી નાખું. કામ કરીને પછી એક નવા વિડીયો સાથે મળું. અને શું કે પછી નિરાતે બપોર પછી કદાચ જો થાય તો, કેમ કે રાજે ઘણા બધા કપડાં ભેગા કરીને રાખ્યા છે, ધોવાના છે. જય દ્વારકાધીશ.